હે દયાના સાગર દત્તાત્રેય, આપ જેવા શેઠ શેઠાણીને ફળ્યા એવા આ વ્રત કરનાર, વ્રત કહેનાર તથા સાંભળનારને ફળજો અને એ સૌની મનોકામના પૂર્ણ કરજો. બસ એ જ પ્રાર્થના છે. બોલો ભગવાન દત્તાત્રેયની જય. ગુરુવારની કથા. એક નગરીમાં સુખી અને સમૃદ્ધ એવો એક વણિક વેપારી રહેતો હતો. તેને ત્યાં અઢળક સંપત્તિ હતી, પણ ખાનાર કોઈ ન હતું. અર્થાત તેને ત્યાં શેર માટેની ખોટ હતી. નગરમાં તેની બોલબાલા હતી, જાહો જલાલી હતી. શેઠ વનેચંદના નામની હોડીઓ પરદેશમાં પણ સ્વીકારાતી હતી. તેઓ વેપારના કામમાં એટલા ગળાડૂબ રહેતા હતા કે એમને પ્રભુનું સ્મરણ કરવાનો પણ જરાય સમય ન રહેતો હતો. શેઠાણી પણ પોતાના રાસરસીલા વૈભવમાં રચ્યા પચ્યા રહેતા હતા. બંનેને બંનેમાંથી કોઈને પ્રભુનું નામ લેવાની ફુરસત ન હતી, અથવા એમ કહો કે એમને જરા પણ ઈચ્છા થતી ન હતી. શેઠ વનેચંદ અને જીવકોર શેઠાણી મહેલ જેવા ભવ્ય મકાનમાં સુખેથી પોતાના સુખેથી પોતાનું જીવન વિતાવતા હતા. બંને જણાને પુત્રની ખોટ ચાલતી હતી, પણ તે માટે જપ તપ, વ્રત ઉપાસના એવું કંઈ કરતા ન હતા. આજે ગુરુવારનો દિવસ હતો. શેઠ શેઠાણી બપોરના સમયે જમી આરામ કરી રહ્યા હતા. એટલામાં તેમના આંગણે એક સાધુ મહારાજ આવ્યા. અલખ નિરંજનની આલેખ જગાવી સીપીઓ ખખડાવતા ઊભા રહ્યા. પોતાના આંગણે કોઈ સાધુ આવ્યા છે એ જાણી શેઠ તિરસ્કારથી પડખું ફરી ગયા. શેઠાણીએ પણ તે તરફ કંઈ ધ્યાન ન આપ્યું. સાધુએ ફરીવાર આલેખ જગાવી, પરંતુ શેઠાણીએ ઊભા થવાની જરાય તસકી ન લીધી, બલકે પલંગમાં પડ્યા પડ્યા જ સાધુને સંભળાવી દીધું, મહારાજ, જોતા નથી અમે આરામ કરીએ છીએ? જાઓ, અત્યારે તમને ભિક્ષા આપવા કોઈ નવરું નથી. એમ કહી શેઠાણીએ નોકરબાઈને બારણું વાંસી દેવા કહ્યું. શેઠ વનેચંદના આંગણે સાધુ મહારાજ પધારેલા તે બીજા કોઈ નહીં પણ ખુદ ભગવાન દત્તાત્રેય હતા. તેઓ શેઠ શેઠાણી ઉપર નારાજ થઈ ભિક્ષા લીધા વગર ત્યાંથી જતા રહ્યા. બસ એ જ દિવસથી શેઠ અને શેઠાણી વળતા દિવસો ચાલુ થયા. ધીરે ધીરે તેમના વેપારમાં ખોટ આવવા લાગી. તેમના માથે દેણું થઈ ગયું. મહેલ જેવું ભવ્ય મકાન વેચી દેવું પડ્યું અને તેના બદલે સામાન્ય મકાનમાં તેઓ રહેવા લાગ્યા. શેઠાણીએ જે રાસ રસીલા ઉપર મોહ હતો અને જેમાં તેઓ રચ્યા પચ્યા રહેતા હતા તે રાસ રસીલું દેણાદારો લઈ ગયા. શેઠ અને શેઠાણીની હાલત એવી ખરાબ થઈ ગઈ કે અન્ન અને દાંતને વેર થઈ ગયું. આ વાતને ઘણા દિવસો પસાર થઈ ગયા. એક દિવસ અચાનક ફરી એકવાર એ જ સાધુ શેઠાણીના આંગણે પધાર્યા. જે પહેલા આવ્યા હતા તેમણે અલખ નિરંજનની આલેખ જગાવી. શેઠાણીએ આ અવાજ કંઈક પરિચિત લાગ્યો, છતાં પણ એ અવાજને ઓળખવાની કોશિશ ન કરી અને ઉપરથી બડબડતા બડબડવા લાગ્યા, મહારાજ, જ્યારે મારા ઘરમાં અન્નના ભંડાર ભરેલા હતા ત્યારે તમે નહોતા આવ્યા અને આજે હવે જ્યારે મારા ઘરમાં અન્નનો એક દાણો પણ નથી ત્યારે તમે હેડ્યા આવ્યા. શેઠાણીની વાત સાંભળી સાધુ મહારાજ હસ્યા અને પછી બોલ્યા, દીકરી, એ વખતે તને સાધુને ભિક્ષા આપવાની નવરાઈ નહોતી, હવે તો તારી પાસે નવરાઈ જ નવરાઈ છે. સાધુના મર્મ વચન સાંભળી શેઠાણીને પહેલાની વાત યાદ આવી અને શરમથી માથું ઝૂકી ગયું. એની આંખોમાં આંસુ આવી ગયા. તે સાધુના ચરણોમાં પડી કલ્પાત કરવા લાગી. ત્યારબાદ એ ઘરમાં જઈ થોડી ચણાની દાળ પડી હતી તે લાવી સાધુને ભિક્ષામાં આપી દીધી. સાધુ વેશે પધારેલા ભગવાન દત્તાત્રેય શેઠાણી ઉપર દયા આવી. આથી તેમણે આશીર્વાદ આપતા કહ્યું, દીકરી જા, આજથી તું ગુરુ દત્તાત્રેયનું વ્રત કરજે અને ઉપવાસ કરજે. તારી બધી જ મનોકામના પૂર્ણ થશે. તારા પતિનું ગયેલું ધન પાછું આવશે, સુખ સમૃદ્ધિ ફરી પાછી આવશે અને હા, તારા ઘરે પારણું પણ બંધાશે. પણ જોજે, તું ફરી આવી ભૂલ ન કરતી. આંગણે આવેલા મારા જેવા સાધુ સંતોને જરૂર ભિક્ષા આપજે. હું તારા ઉપર પ્રસન્ન થયો છું. આમ શેઠાણીને આશીર્વાદ આપી સાધુ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારબાદ શેઠાણી સાધુના આશીર્વાદની વાત શેઠને કહી. શેઠ પણ હવે ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા હતા. તેથી તેમણે પણ ગુરુવારનું વ્રત કરવાનું નક્કી કર્યું. શેઠ શેઠાણી બંને જણા ગુરુવારનું વ્રત આદરી બેઠા. એ દિવસે ભગવાન દત્તાત્રેયની પૂજા કરી ઉપાસના કરવા લાગ્યા. આ રીતે એક, બે અને ત્રણ ગુરુવાર કર્યા ત્યાં જ તેમનો તેમના જૂના લેણદારો શેઠની પાસે આવીને લેણાની રકમ આપી ગયા. એ રકમમાંથી તેમણે નવેસરથી વેપાર ધંધો શરૂ કર્યો. ભગવાન દત્તાત્રેયની કૃપાથી થોડા વખતમાં જ શેઠની પાસે સુખ સાહેબી પાછી આવી ગઈ. તેમનું ભવ્ય મકાન પણ ફરી પાછું વેચાઈ વેચાતું તેમણે લઈ લીધું. ત્યારબાદ થોડા વખત પછી શેઠાણીએ દેવ જેવો દીકરો જન્મ્યો. આથી શેઠ શેઠાણી આનંદનો પાર ન રહ્યો. તેમણે ધામધૂમથી ગુરુવારનું વ્રત ઉજવ્યું. સાધુ સંતોને પણ જમાડ્યા. ગરીબ બાળકોને પોતાના આંગણે બોલાવી અને જમાડ્યા. તેમને પીળા વસ્ત્રો દાન દીધા, પીળા રંગના ફળો આપ્યા તથા પીળા અનાજનું ભોજન કરાવ્યું. આમ શેઠ શેઠા શેઠાણી ફરી સુખ સંપત્તિ અને સતીવાળા બન્યા. પ્રભુ દત્તાત્રેયનો મહિમા અપાર છે. તેમના ગુણગાન ગાતા ગાતા તેઓ પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા. ભગવાન દત્તાત્રેય ઉપર અખૂટ શ્રદ્ધાના ફળરૂપે તેમને નગરમાં દત્તાત્રેયનું મંદિર પણ બનાવ્યું. હે દયાના સાગર દત્તાત્રેય, આપ જેવા શેઠ શેઠાણીને ફળ્યા એવા આ વ્રત કરનાર, વ્રત કહેનાર તથા સાંભળનારને ફળજો અને એ સૌની મનોકામના પૂર્ણ કરજો. બસ એ જ પ્રાર્થના છે. બોલો ભગવાન દત્તાત્રેયની જય. ગુરુવારના વ્રતની વિધિ શું છે તે હું તમને જણાવું. આ વ્રત કરનાર વ્યક્તિએ ભગવાન દત્તાત્રેયનું ધ્યાન ધરવું તથા પીળા ફૂલ, પીળું ચંદન અને હળદરથી તેમની પૂજા કરવી. ત્યારબાદ આરતી કરવી અને પ્રસાદ વહેંચવો. પ્રસાદમાં પીળા ફળો અથવા તો ચણાની દાળનો પ્રસાદ કરવો તથા પીળા વસ્ત્રોનું દાન કરવું. આ વ્રત કરનાર વ્યક્તિએ એ દિવસે એકટાણું કરવું અથવા જો બની શકે તો ઉપવાસ કરવો. આ વ્રત પુરુષો અને સ્ત્રી બંને બંનેથી થઈ શકે છે, પરંતુ પુરુષોએ ગુરુવારના દિવસે હજામત કરાવી નહીં. વ્રત કરનાર દરેક વ્યક્તિએ ભગવાન દત્તાત્રેયની કથા વાર્તા સાંભળવી અને બાકીના સમયે ભજન કીર્તન કરવું. આ વ્રત કરવાથી ભગવાન દત્તાત્રેય પ્રસન્ન થાય છે અને આપણી બધી જ મનોકામના પરિપૂર્ણ કરે છે. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો મળવી એક આવી જ ઇન્ટરેસ્ટિંગ કથા વિડીયોની સાથે.